નવસારીના ચીખલીમાં જોવા મળ્યા ફિલ્મી દ્રશ્યો. પોલીસને જોઈને બુટલેગરે દારૂ ભરેલી કાર ભગાવી. એલસીબી પોલીસે રાનકુવા નજીક ફિલ્ડિંગ ગોઠવી હતી. પોલીસને બાતમી મળી હતી કે કાર ટ્રાફિકમાં ફસાઈ હતી, જેને જોતા પોલીસે કારને ઘેરવાનો પ્રયત્ન કર્યો. બુટલેગરે પોલીસથી બચવા માટે કારને ભગાવી. એલસીબી પોલીસ પર કાર ચડાવવાનો પ્રયત્ન કર્યો. ટ્રાફિકવાળા રોડ પર ભાગવા જતા બુટલેગરની કાર અન્ય કાર સાથે અથડાઈ. જો કે બુટલેગર ભાગવામાં સફળ રહ્યા અને બાદમાં દારૂ ભરેલી કાર છોડી નાસી છૂટ્યો. પોલીસે ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પોલીસે ગુનો નોંધી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયેલા છે. ધવલ, નવસારીમાં ફિલ્મી દ્રશ્ય સર્જાયા હોય તે પ્રકારનો આ વિડીયો સામે આવ્યો છે. એક દારૂ ભરેલી કાર કે જે પોલીસથી બચવા માટે કાર હંકારી, આખરે એ બુટલેગર કે જે આ કાર મૂકીને ફરાર થઈ ગયો છે. પોલીસની કેવી કામગીરી?
જી, અત્યારે જ્યારે થર્ટી ફર્સ્ટ આવી રહી છે અને થર્ટી ફર્સ્ટને લઈને જે દારૂની હેરાફેરી છે એ વધી ગઈ છે, તેના કારણે જે બુટલેગરો જે છે એ નવસારી જિલ્લાના આંતરિક માર્ગો પરથી પસાર થતા હોય છે. ત્યારે નવસારી એલસીબીની ટીમને જે બાતમી મળી હતી, સેલવાસથી જે છે એ દારૂની ભરેલી કાર જે છે એ નવસારીમાંથી પસાર થવાની હતી અને એટલે જ રાન ચીખલીના રાનકુવા ચોકડી પાસે પોલીસ સ્ટેશન નજીક ફિલ્ડિંગ ગોઠવી હતી અને આ કાર જે છે ટ્રાફિકમાં અટવાઈ અને પોલીસ જ્યારે એને રોકવા ગઈ ત્યારે આ કાર ચાલક જે બુટલેગર છે એણે કારને ભગાવવાની કોશિશ કરી, પોલીસે અટકાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ જે સ્પીડમાં કાર ભગાવી અને તેના કારણે પોલીસે બચીને પછી એ કાર જે છે આગળની એક કારમાં અથડાઈ જાય છે અને ત્યાંથી એ લોકો ભાગી ગયા, પરંતુ જે ટ્રાફિક હતો તેના કારણે બુટલેગરો ભાગી નથી શક્યા અને તેના કાર છોડવી પડી અને કાર છોડીને એ લોકો ખેતરમાં ભાગી ગયા હતા. પોલીસે જે છે એ આ કારને પકડી છે, એમાંથી ચાર પોઈન્ટ ચાર લાખથી વધુનો દારૂ પકડાયો છે અને આ સમગ્ર મુદ્દે પોલીસે હાલમાં તો જે છે આ બુટલેગરો જે ભાગી ગયા હતા અને જેના નામની જે કાર છે, જેની કાર માલિક છે એમ કરીને ત્રણ જણા સામે વોન્ટેડ જાહેર કરીને કાર્યવાહી હાથ ધરી છે અને ચીખલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીને આગળની તપાસને વેગ આપ્યો છે. જી.
જી ધવલ, આભાર તમામ વિગતો માટે.